એકવાર ભૂલ કરે ને એને મૂરખ ગણાય. બે વખત ભૂલ કરે ને એને મહામૂરખ કહેવાય, બરાબર? ત્રણ તાલી પાડવાની, તો ત્રણ, ત્રણ ને ત્રણ, નવ તાલી થવી જોઈએ, 10મી તાલી થવી જોઈએ નહીં. પહેલા આપણે શીખી લો મારી પાસેથી, પછી આપણે બધા સાથે પાડશું, બરોબર? જોઈ લેજો હરખું. આવી થાય ને એ રીતના સ્ટાર્ટ કેવી રીતના કરી દેવાનું? આપણે ધીમે ધીમે આમ નામ આમ નામ પાડતા હોય ને, એટલે સ્ટાર્ટ આમ કરવાનું. નવ જ થવી જોઈએ, 10મી થવી જોઈએ નહીં, બરાબર? હું એમ કહીશ 1, 2, 3 અને સ્ટાર્ટ, પછી જ આપણે બધા સાથે તાલી પાડશું, બરાબર? રેડી ને? ઓકે, 1, 2, 3, સ્ટાર્ટ. એક વખત, એક વખત ઓર, બરાબર? હવે મહામૂરખ નથી થવાનું. 1, 2, 3, સ્ટાર્ટ. આમ ચાલતીમાં પેલા તમે ન પાડતા, અમે ભાઈઓ ભાઈઓ, અમારા તમે એમ ન માનતા, ખાલી એમ ભાઈઓ જ પાડશું, બેનું ખાલી જોવાનું છે. હાલો, 1, 2, આબરૂ રાખજો. 1, 2, 3, સ્ટાર્ટ. હવે એમાં હું બેનું હશે છે ને, એને ભૂલ થશે. વન, તમે, હા, ના, ના, હું ધ્યાન રાખું. 1, 2, 3, સ્ટાર્ટ. ઓકે, હવે થઈ ગઈ ને? એક બીજી તાલી છે. ઈ તાલી છે ને, અમે લોકો લાયા છીએ ચાઇના. ચાઇનાથી જે હાલી જાય તો હાલી જાય. આપણે ચાઇનાનો મોબાઈલ આવે ને, એ હાલી જાય તો હાલી જાય, નકર બગડી જાય તો પછી બગડી જાય, તો એ ચાલે નહીં.
નકર રાત તક.
હા, બરાબર. પેલા તમારે જોવાનું છે, હસતા નહીં, નકર હું ભૂલી જઈશ. બરાબર? એટલે તમારે જોવાનું છે કે રીતના હું તાલી પાડું છું. બરાબર? હસતા નહીં, નકર ભૂલી જઈશ. બરાબર? તાલી જ એવી છે. સમજાઈ ગયું બધાને? જોજો, પેલા જોઈ લો. પછી લાસ્ટમાં રેડી? ચાઇનીઝ તાલી આનું નામ છે. હાલો, હું કહીશ 1, 2, 3 અને સ્ટાર્ટ. 1, 2, 3, સ્ટાર્ટ. અવાજ આવવો જોઈએ.